નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બનાસ ગુરુવાણી એજ્યુકેશન ન્યૂઝ બનાસકાંઠામાં. મિત્રો, સ્વીફ્ટ ચેટ પ્રશિક્ષક તાલીમ ધોરણ ત્રણ થી દસના શિક્ષકો માટે ઓનલાઈન આપણે જે ડેડલાઇન હતી એ સોળ નવે પૂર્ણ થાય છે. તો મિત્રો, શું થઈ શકે છે? આપણા ઘણા બધા જે શિક્ષક મિત્રો હતા એમના કેટલાક મહત્વના ક્વેશ્ચન્સ હતા કે ખરેખર જે સર્ટિફિકેટ છે ક્યારે અવેલેબલ થશે. તો મિત્રો, મહત્વની વાત આપને જણાવી દઉં છું કે સર્ટિફિકેટને લઈને એક મહત્વના અપડેટ છે. મહત્વના અપડેટની વાત કરશું એ પહેલા જો આપ મારી બનાસ ગુરુવાણી એજ્યુકેશન ન્યૂઝ સાથે નથી જોડાયા તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવી જાણકારી અને શિક્ષણ જગતના જે નવીન પ્રોજેક્ટોની માહિતી આપને સીધી મળતી રહે. તો આવો આવીએ આપણા મુદ્દા ઉપર. સ્વીફ્ટ ચેટ પ્રશિક્ષક તાલીમ જે મોડ્યુલ એક અને મોડ્યુલ બે આપણી કક્ષાએથી ફરજિયાત પૂર્ણ કરવાના છે. મિત્રો, ટૂંક જ સમયની અંદર મોડ્યુલ એક અને મોડ્યુલ ટુ પૂર્ણ કરનાર શિક્ષકોની માહિતી માંગવામાં આવનાર છે અને આ તમામ જે શિક્ષક મિત્રો હજી સુધી આ તાલીમ પૂર્ણ નથી કરી તો સીપીડી એટલે કે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ અંતર્ગત આ ફરજિયાત વીસ કલાકની તાલીમ લેવાની થાય છે, પૂર્ણ કરવાની થાય છે. હજી સુધી જો આપ તાલીમ પૂર્ણ નથી કરી તો ઝડપથી પૂર્ણ કરી લેવા વિનંતી છે. ટૂંક જ સમયમાં આ માહિતી માંગવામાં આવશે અને આ જે તાલીમ છે એ પૂર્ણ ન કરનાર શિક્ષકોની યાદી પણ આવી શકે છે અને જે તાલીમ પૂર્ણ કરનાર શિક્ષકોના સર્ટિફિકેટ પણ અવેલેબલ થઈ શકે છે અને સાથોસાથ ઓફલાઈનમાં જે તાલીમ આપવાની થાય છે ટૂંક જ સમયમાં આ જ મહિનાની અંદર શરૂ થનાર છે. તો જેટલા પણ શિક્ષક મિત્રો હતા ધોરણ ત્રણ થી દસ ના, એમને સર્ટિફિકેટ ટૂંક જ સમયમાં એમના જે સ્વીફ્ટ ચેટ જે પ્રશિક્ષક તાલીમ બોર્ડ છે એની અંદર આવી શકે છે. આ છે મહત્વની જાણકારી સ્વીફ્ટ ચેટ પ્રશિક્ષક સર્ટિફિકેટ તાલીમને લઈને. મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.